હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છે મિત્રો? તમે બધા મજામાં જ છો અને હું પણ મજામાં જ છું. તો સવાર સવારમાં આપણે આવી ગયા વાડીએ આટો મારવા. તો હમણાં કેટલાક દિવસથી આપણે તળાવની પાળે જોયું નહોતું કે પાણી કેટલું તળાવમાં છે. તો મેં કીધું હાલો જોઈ જોઈ. તો આવું જ કંઈક તળાવમાં એટલું પાણી રહ્યું છે, કારણ કે તળાવમાં બધું પાણી ઉતરી ગયું. કંઈ વાંધો નહીં, હજી તો ચોમાસું બાકી છે એટલે મહારાજ પાછું તળાવ ભરી દેશે. અને આપણે કૂવો તો ભરાઈને આવી ગયો છે કાંઠે, એટલે હવે એ તો કંઈ ઉપાધિ છે નહીં. અને આવો જ કંઈક મસ્તીનો છે આજનો વાડીનો નજારો, કારણ કે બધું ઉગી ગયું છે એટલે ધરતી મસ્ત લીલી છમ થઈ ગઈ છે. અને કાલે તો પાછા મહારાજે પણ ઘડીક ધબધબાટી બોલાવી દીધી હતી. હવે આજે પણ હજી ગરમી છે, હવે મહારાજ શું કરે ખબર નહીં. જો મિત્રો, આવી જ કંઈક મસ્તની થઈ ગઈ છે મગફળીયું. તો જો મિત્રો, બધા ખેડૂતો ઓરવીને કપાસ વાવ્યા છે, તો આવા જ મસ્તીના ઓરવેલા કપાસ થઈ ગયા છે. હવે જ કંઈક મસ્તીના થઈ ગયા છે ઓરવેલા કપાસ. તો આવા જ કંઈક મસ્ત જો મારા વાડીના રસ્તે વાવી દીધા છે વૃક્ષ. તો વૃક્ષ પણ બધા મોટા મોટા થઈ ગયા છે, કારણ કે વરસાદ ધીમો ધીમો વર્ષા કરે છે. વરસદી જશે તો બધા વૃક્ષ પણ મોટા થઈ જશે. અને હવે ગાયોનું સરણ થઈ ગયું છે, એટલે ગાયું પણ જો મસ્ત સરવા મળી છે. ઝાડને પાણી મળી જાય એટલે ઝાડવા પણ મસ્ત મોટા મોટા થઈ ગયા છે. વરસદી જાહે તો મસ્ત બધા મોટા ઝાડવા થઈ જશે. તો મિત્રો, ફાઇનલ આપણે પહોંચી ગયા હવે ગામમાં. આવો જ કંઈક છે મારા ગામની શેરીનો નજારો, કારણ કે કાલે મહારાજ એન્ટ્રી કરી ગયા હતા એટલે હજી થોડુંક રસ્તામાં પાણી ભર્યું છે. આ છે મારું ગામ. કાલે મળશું નવ બ્લોગમાં. અત્યારે બાય બાય. મમ્મી છે ને?